નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક વ્લોગમાં. મિત્રો, તમે નિહાળી રહ્યા છો ગુજરાતની સૌથી લોકપ્રિય થતી ચેનલ, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, પોતાના આંસુ ખુદ જ લૂછતા શીખી જાજો. એનું કારણ છે કે ઉધારના રૂમાલમાં પણ મતલબનો વાયરસ છુપાયેલો હોય છે. આ વાત સાથે, આ શીખ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને એકદમ યુનિક છે, ડિફરન્ટ છે, અલગ છે. જેનું કારણ છે કે આ અમારે ત્યાં થાય છે અને ખૂબ જ સારી બને છે. આ એક એવી વસ્તુ છે કે શિયાળામાં ખાવાની ખૂબ મજા આવે છે. તો આનું નામ શું છે? ડ્રાય ટમેટા. ડ્રાય ટમેટાનું શાક છે. આ કેવી રીતે બને છે એ તો જાણવું પડશે અમારા હોમ મિનિસ્ટર પાસેથી. તો ચાલો જાણીએ અમારા હોમ મિનિસ્ટર પાસેથી. ચાલો મિત્રો, આવી ગયા છીએ આપણે કિચનમાં અને રેડી છે આપણા માસ્ટર શેફ. તો આપણે આજે એને પૂછી લેશું કે શું બનાવવાના છો અને કેવી રીતે બનાવવાના છો.
આજે આપણે બનાવશું ટમેટાનું ડ્રાય શાક.
યસ.
બધા બહુ કહે છે કે તમે ટમેટાના શાકની રેસીપી આપો, એટલે આજે આપણે બનાવવાના છીએ તો રેસીપી લઈ લઈએ એમ. એટલા માટે હા, એના માટે જ આ બધું તૈયાર કરીને રાખ્યું છે.
એના માટે શું શું જોશે? યસ.
આ છે 4 નંગ ટમેટા લીધા છે મીડિયમ સાઇઝના, 3 નંગ ડુંગળી છે, આવું બારીક સુધારવાનું છે. આ 1 નંગ બાફેલું બટેટું છે, આ છે લીલા મરચાં, આ છે રૂટિંગ મસાલા, પછી નમક, આ લસણની ચટણી ઢીલી કરીને લીધી છે, પછી છે ગરમ મસાલો, આ આવતી જાતી ખાંડ આવશે અડધી ચમચી, અને આ છે કોથમીર ગાર્નિશિંગ માટે.
યસ. યસ.
આટલી વસ્તુ જોશે ટમેટાના ડ્રાય શાક માટે.
કાયમી માટે જે રીતે છે બનાવી છે એ રીતે જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સ બનશે હશે અને ધમાકેદાર રેસીપી બનશે.
હા, એ જ રીતે બનશે. હા હો, આ શાક તો બધાને એટલું ભાવે છે ઘરમાં, પપ્પાને, તમને, ભાઈને.
ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી.
આપણે 2 મોટા ચમચા તેલ લઈ લેશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ છે જીરું 1 ચમચી, જીરું થઈ ગયું છે ગુલાબી. આ છે ડુંગળી. મીડિયમ ગેસ ઉપર ડુંગળીને ગુલાબી કરવાની છે આપણે. જો આપણી ડુંગળી સતળાઈ ગઈ છે. હવે આપણે આમાં છે ને લસણ ચટણી ઢીલી કરેલી છે ને, જરૂરિયાત પ્રમાણે એડ કરશું, તીખું ખાવું હોય એ પ્રમાણે. હવે આને પાછું 2 મિનિટ સાતરી લેવાની છે, સુગંધ આવે ને ત્યાં સુધી. ગેસ સ્લો જ રાખવાનો છે. હવે આ છે લીલા મરચાં, એ આપણે આમાં એડ કરી દઈશું. આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ ટમેટા આવા ઝીણા સુધારવાના છે, હવે એ એડ કરી દઈશું. હવે ગેસ ફાસ્ટ કરી નાખશું આપણે. હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું, એ ટમેટા ઝડપથી ચડી જાય. 4-5 મિનિટ આને એકદમ સતડાવા દેશું.
યસ.
જે આપણા ટમેટા હવે ચડી ગયા છે, એકદમ સોફ્ટ થઈ ગયા. હવે આપણે એને છે ને આ રીતે કરીએ એટલે એકદમ ટમેટાની ગ્રેવી થઈ જાય.
ટમેટાનો રસો બધો બહાર નીકળી જાય એટલે ટમેટા એકદમ ચડી જાય.
જો આ થઈ ગયું છે હવે એકદમ ટમેટાનું રચકો. હવે આપણે બાફેલું બટેટું છે ને એ આમાં આપણે એડ કરી દઈશું. એકદમ સરસ આમાં મિક્સ કરી લેવાનું છે બધું.
ખાસ તમને એક વસ્તુ પૂછવાની હતી પારુલબા, આ બટેટું નાખવાનું કારણ શું?
બટેટું નાખવાથી આ ટમેટાનું જે પાણી છૂટ્યું હોય ને એ બધું બટેટું શોષી લે ને એક થીક થઈ જાય શાક આપણું, ડ્રાય થઈ જાય.
બરોબર. Yes, thank you very much.
બાફેલું બટેટું એટલે આપણે એડ કરીએ.
જોઈ લ્યો મિત્રો, મોઢામાં પાણી આવી જાય નહીં ને તો પૈસા પાછા.
બટેટું નાખી ને આ રીતે હળવે હાથે થોડુંક આ બધું મિક્સ કરી લેવાનું.
એકદમ એક રસ થઈ ગયું બધું.
એકદમ સતડાવા માંડ્યું છે. હવે આપણે આમાં બધા મસાલા એડ કરી દઈશું. આ છે હળદર અડધી ચમચી, આ છે ધાણા જીરું પાવડર 2 ચમચી, અને તીખાશ ગમતી હોય એ પ્રમાણે આ લાલ મરચું પાવડર, આ છે ગળાશ અડધી ચમચી એડ કરશું ટમેટા અને ખટાશને બેલેન્સ કરવા. આ છે ગરમ મસાલો અડધી ચમચી. આ બધું સરસ મિક્સ કરી લેવાનું.
જોતા જ એકદમ ટેમ્પટિંગ લાગે છે.
બધા મસાલા આપણા સરસ મિક્સ થઈ ગયા છે. હવે 3-4 મિનિટ આપણે આને સળસળવા દેશું, તેલ છૂટું પડે ને ત્યાં સુધી. તેલ છૂટું પડી ગયું છે, રેડી છે આ ટમેટાનું ડ્રાય શાક.
નાવ ટેસ્ટિંગ ટાઈમ. આ લઈ લઈએ છીએ આપણે આપણું આ શાક ડ્રાય ટમેટાનું. એની થિકનેસ જોવો, એની ગ્રેવી જોવો, અને સાથે બનાવ્યા છે કોથમરીના પરોઠા.
આ શાક પહેલાં તમને એમનેમ ટેસ્ટ કરીને બતાવી દઉં છું. અદ્ભુત બેલેન્સ છે, ટમેટાની ખટાશ છે, બેલેન્સ કરવા માટે સેજ ગળાશ નાખેલી છે, લસણ અને ડુંગળીનો ભરપૂર માત્રામાં સ્વાદ આવે છે. અને જેને કહેવાય ને કે આનું કોઈ વર્ણન ન કરી શકાય ને એવું અદ્ભુત શાક થયું છે. હવે તમને છે ને આ પરોઠા સાથે આને કેવી રીતે ખવાય ને એ ખાઈને બતાવું. લઈ લીધું પરોઠું આ રીતે. મિત્રો, પહેલાં છે ને અમે નાના હતા ને ત્યારે હોટલમાં જતા, ત્યારે છે ને એક સરસ મજાની સબ્જી આવતી હોટલમાં, સ્ટક ટમેટા. સ્ટક ટમેટા હવે મેનુમાંથી ગાયબ થઈ ગઈ છે, એની યાદ અપાવે છે આ સબ્જી. અને હા મિત્રો, હવે હું આ ભોજનની મજા માણું છું. આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, જાતા જાતા ઉંમરની સાથે જો વિરોધીઓ વધે ને તો ખોટું ન લગાડવું, પણ એ સમજવું કે સિક્કા હજી તમારા નામના ચાલે છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છી કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.